ક્ષત્રિય યુવાનની રાત દિવસ સંભાળ રાખતા મુસ્લિમ યુવાને કોમી એકતાનું એક ઉદાહરણ પૂરું પાડ્યું. રાપર તાલુકાના રામવાવ ગામમાં ગૌચર જમીનમાં ભૂમાફિયાઓ દ્વારા દબાણ કરવામાં આવતા રામવાવના ક્ષત્રિય યુવાન દ્વારા ભચાઉમાં પ્રાંત કચેરી પાસે અનશન શરૂ કરાતા પાંચ દિવસે શહેર અને તાલુકાના કેટલાક સંગઠનો દ્વારા અનશન ઉપર ઉતરેલા યુવાનને સમર્થન જાહેર કરાયું હતું. ખાસ નોંધ, પાંચ દિવસની મુસ્લિમ યુવક ભૂખ હડતાલ પર ક્ષત્રિય યુવાનની રાત દિવસ સંભાળ રાખતા ઇકબાલભાઈ શેખ કચ્છની કોમી એકતાનું એક ઉદાહરણ પૂરું પાડ્યું હતું. માનવ સેવા કાર્યમાં મોહનભાઈ હરિભાઈ દરજીએ માનવની સેવા પૂરી પાડી હતી. રિપોર્ટ બાય ગની કુંભાર.
મારું નામ એડવોકેટ તેજસ દેવરિયા છે. હું આમ આદમી પાર્ટી જિલ્લા પૂર્વ કચ્છ પ્રમુખ છું. આજે અમે શિવબા જાડેજાના સમર્થનમાં આવ્યા છીએ, જે ગૌ માતા માટે લડત લડી રહ્યા છે. રામબાવ ગામના સર્વે નંબર છસો નવસો છાસઠ, સડસઠ અને અડસઠની જે છસો એકરનો ભૂમાફિયાઓ દ્વારા દબાણ કરવામાં આવે છે. અનેકવાર રજૂઆત કરવા છતાં સરકારમાં બેસેલા ભ્રષ્ટ અધિકારીઓ અને નેતાઓ ભ્રષ્ટના કારણે ગૌ માતાને આ બધું સહન કરવું પડે છે. ત્યારે આજે ચોથો દિવસ અનશનનું શિવબાનો છે, ત્યારે અમે પ્રાંત અધિકારી શ્રીની રૂબરૂ મુલાકાત કરી. ત્યારે પ્રાંત અધિકારી સાહેબે અમને આશ્વાસન આપ્યું કે ભાઈ, ટીડીઓ સાહેબને કીધું છે કે સ્થળ ઉપર તપાસ કરે અને આવતા બે થી ચાર દિવસની અંદર એની તપાસ તપાસ કરવામાં આવે. મારું ભાજપ સરકારને એ કહેવાનું થાય છે કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે તમે ગૌ માતાના નામે વોટ લો છો અને તમારા જ મળતિયાઓ દ્વારા મોટા પાયે ગૌચર જમીન હડપવામાં આવે છે, ત્યારે તમે કેમ કોઈ નથી બોલતા? સાથે અમે શરૂઆત સરકારને રજૂઆત કરવા માંગીએ છીએ કે આવા ભૂમાફિયાની વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. જય હિન્દ.